દેખાતો ને આ બધું આ ખાલી જરાક આમ તો નીચે દેખાય છે, તો ઉપર પાંખડા નહીં દેખાય આ બધું. કે જે એલો કરવો છે.
હા, આમાં મળે પૈસા.
હે, મળે કાંઈ?
હા, મળે.
મેં કે હા, મફત તો ક્યાંય?
મફત થોડી મહેનત કરવાની હોય એમાં.
એમ કહું છું.
હા.
જામફળ ગોત્યું એવું લાગે છે, એકલે એકલે જામફળ ખાય છે. એટલે કીધું હાલો આપણે જામફળ ખાવા જઈએ. હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જઈશો. તો આજે તો સાકળ આવ્યો છે, સાકળ કહેવાય ને મેઘરો કહેવાય, એટલે આવ્યો છે. એની વાતો પૂછવામાં અત્યારે થોડોક હળવો થઈ ગયો છે, નકર તો કાંઈ દેખાતું નહોતું. તો અત્યારે જો એટલો મેઘરો આવ્યો છે અને એ રડા એમને હાલ્યા આવે છે. અને અત્યારમાં જો આ કવા જો આપણે પતરેલા પાંદને જો કેવો મોતિયા ભરાઈ ગયા, જો કપાસને જો આમ જો આખો આપણે કેમ ધમારી નાખ્યો એવો કપાસને પાન થઈ ગયો, જો કેવો મોતિયા ભર્યા છે. જો તમને દેખાય તો જો એ સાઈડ રહ્યું આપણે પવન સકો તમને બતાવ્યું. જો આ પવન સકાનું જો નીચે દેખાય તો ઉપર નથી દેખાતો. જો ને આ બાજુ આ ખાલી જરાક આમ તો નીચે દેખાય છે, તો ઉપર પાંખડા નથી દેખાય આ બધું. કે જે એટલો મેઘરવો છે, પણ હવે થોડો થોડો ઉઘાડ થતો જાય છે ને બહુ મેઘરવો આવ્યો છે. એમ નામ છે. કપા આખો આપણા પલાળી દીધો, આખો નીચે જમીને પલાળી દીધી, એટલો બધો મેઘરવો આવ્યો છે અત્યારમાં તો. તો હાલો ફેમિલી કન્ટિન્યુ લોકોમાં બનાવી રહીજો. દાદાએ જવું છે, આપણે દૂધ ચડાવવા જવાનું છે, તો આપણે ના મંદિરે જવાનું છે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. ના જઈને આપણે તમને રત્નેશ્વર દાદાના દર્શન કરાવ્યું.
જય માતાજી, જય દ્વારકાધીશ. કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો નયનના પપ્પા જો મહાદેવના મંદિરે ગયા હતા અને તમને પણ દર્શન કરાવ્યા અને આવ્યા ક્યાં આપણે ટિફિન ભરીને તૈયાર કમ્પ્લીટ રાખ્યું હતું અને પછી વીએ ગયા કામે. અને અમારે માં આવ્યા છે તો હાલો એને હારે ઘડીક વાતો સીતું કરવી અને વ્લોગમાં લેવી. માં તો ખીજાય છે, ખીજાય છે હતન થોડાક, કેમ કે એને પહેલાના ગઢિયાને આવું બધું ન ગમે. તો એ છે અમારા બાપુજી રહ્યા એના ફઈ છે.
પીળો ગમે તે એટલે છે મારે.
હા, જો અમારે બાપુજી રહ્યા એના ફઈ થાય નહીં બા, તમારે ફઈજી થાય.
હા, મારે ફઈજી થાય.
તો ઈ જો થોડાક દી નો આવે ને એટલે એને જીવને એમ થાય કે હાલો ઘડીક એમ પા જાવી એટલે અહીંયા આવે નહીં. માં માં હમણે જો પેલાની વાતો કરતા હતા, અમારા જમાનામાં કે ફોન નતા, કાંઈ નતું, અને દસ્યું ને રૂપિયો ને એવું રૂપિયો તો ક્યાંક જ જોવા મળતો એમ કહેતા.
હા, પાસ્યું ને બેટ્યું ને એવું હતું.
હા, નામય ન આવડે અત્યારે.
પાસ્યું, હા, પાસ્યું હતું, બેટ્યું હતું ને આવું તો હતું નહીં.
માં જો આ હોટી લઈને આવે,
એના ફોનમાં તમારા ફોનમાં રાખજો, કોઈના ફોનમાં ન કરતા મારો માઈ જાય બધા.
જો માં ખીજાણા, જો જો ખીજાણા.
<laughs>
હમણે હતા ને ખીજાણા હતા, પડામાંથી આવીને નકરા કે વિડિયા ઉતારો છો, કામ નથી કરતા એમ ખીજાણા હતા. પણ જો આપણે આટલી બધી નીણ લઈ આવ્યા, અત્યારમાં બે ભારા લઈ આવ્યા અને મકાઈના સા બે ત્રણ નીંદી નાખ્યા, એવું બધું કામ કરીને અને પછી મેં ફોન હાથમાં લીધો તો અમારા માં ખીજાવા મીડ્યા, એ કે નકરા વીડિયા ઉતારો છો અને એવું બધું. ગઢિયાને તો ન ગમે, તમને બધાને ખબર જ હશે ફેમિલી.
એમાં કાંઈ દેવા પડે પૈસા?
શેમાં?
વીડિયો કે છે ઉતારે છે.
હા, આમાં મળે પૈસા.
હે, મળે કાંઈ?
હા
હા મળે,
મેં કે હા, મફત તો ક્યાંય.
મફત થોડી મહેનત કરવાની હોયમાં.
એમ કહું છું,
હા, છોકરા નાના છોકરા રોવરાવી ને આપણે બધું કામ કરતા કરતા વ્લોગ ઉતારવી અને હાજે સાંજે પાસે મોડા સુધી અડધી રાત સુધી એડિટ કરતા હોય. તો આ ફેમિલી સપોર્ટ કરતા જાય તો કાંક આગળ આવી ને.
કાંઈક સારું શીખવાડો ને કઈ.
હજી તો અમારી ધર્મની ગાડી નાની પડી છે.
હા, થઈ.
કામ આ પેલું પેમેન્ટ આવશે ને એમાંથી ને અમે તમને હતા ને દેશું વાપરવા. હો
ના રે મારે બાપ, મારે તમારું કાંઈ જોતું, મારે હું વાપરીને કરવું?
જો
તમને ખમા કરે બધા, ભગવાન હાજા નરવા રાખે.
હા, જો અમારા માએ સરસ મજાની વાત કરી. તો હવે આપણે ઘડીક સીવવાનું છે, તો હાલો હવે સીવવાનું કામકાજ ચાલુ કરી દઈશું. આપણે હર્ષિલ જો હું તો છે ને ત્યાં આપણે ઘડીક સીવવા માંડવી. અહીંયા જો આપણે બ્લાઉઝ અહીં કટિંગ કરીને મેકી દીધું છે અને આપણે સાપ પાડી દેવી અને આ પિન જો અહીં નીચે પડી છે સડાઈ દેવી.
અને પાછા આપણે સીવવાનું કામકાજ કરવા માંડવી. ઘડી બગડી સીવાય છે કે આ પાછું બપોરાનું ટાણું થઈ જશે તો પછી રાંધવું પડશે. તો કન્ટિન્યુ લોકમાં બન્યા રહેજો.
હાલો ફેમિલી, આપણે તો કારખાનેથી વ્યવસ્થિત ઘીરીએ. સવારમાં તો આપણે ભોળાનાથના દર્શન કરવા ગયા હતા, પણ ત્યાંથી આપણે દૂધ ચડાવ્યું ને પગે લાગીને જળ ચડાવ્યું, પછી ના શૂટ કર્યું હતું. પછી જ કાંઈ આપણે ઘેરે આવીને કાંઈ શૂટ નહોતું કર્યું. પછી સીધા આવી જતા કારખાને અને અત્યારે આપણે પાછા ઘેરે હવે ખાન સ્થાન પાછા આવી ગયા છીએ, કારણ કે આપણે ત્રણ ચાર દિવસ તો કાંઈ કામે જતા નહોતા, તો આજ પાછા ગયા હતા. આ કીધું શું કરે છે આ બધું, જામફળ ગોતતી હોય એવું લાગે છે, એકલે એકલે જામફળ ખાય છે. એટલે કીધું હાલો આપણે જામફળ ખાવા જઈએ. હે એકલે એકલે જામફળ ખાશું?
હા, હું એકલી એકલી જામફળ ખાઉં છું. તમારે ખાવું છે?
હા, એ તો હજી કાસું છે એવું કોણ જામફળ?
આઈ લ્યો, ખાઈ લ્યો. તમે કયો છો એકલી એકલી જામફળ ખાઈ, હું તો ખાલી એમ આટો મારવા આવી હતી.
હા, ઝીણા ઝીણા આવ્યો છો. આ મસ્તના ઝીણા ઝીણા આવ્યા છે, આ ઝીણા ઝીણા મસ્તીના જામફળ આવ્યા છે, પણ હજી કાસા છે એટલે કાંઈ ખવાય એવા ન થયા હોય ને ઓલા આમાં નકરા આવ્યા તો.
નકરા જ આવ્યા.
હા
હા, અત્યારે આ ત્રીજો ફાલ છે ને એટલે બે બે જ આવ્યા ખાલી. કા પછી જામફળની ઋતુ આવશે ને ત્યારે તો નકરા જ આવશે, રૂમ ઝૂમ આવશે જામફળ.
હમ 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 રૂમ ઝૂમ.
આમ તો ઓલી બાજુ વરસાદ તૂટી પડ્યો કે નહીં?
હે ના ના, લગભગ ડોવાળા હશે એમ ખાલી. જો ફેમિલી, આ બધું વાદળ એવા થયા છે, કાળા ભમર, તે વરસાદ એમ થાય આવે એવો છે. મને લગભગ છે સાટા જો આવે તો આવે એવું છે. ડુવાળા જો માથે ભરતું જાય તો સાટા પાડતું જાય એવું આવી શકે, જાજુ નહીં.
હે ભગવાન, હવે ખમિયા કરજો. આ પાંચ પાંચ ઝીંડવા થયા છે ઈ તો ખેડૂત હાથમાં આવવા દો નહીં.
હમ એમાં શું છે, અત્યારે વરસાદ આવે તો આ જ્યાં ઝીણા ઝીણા સપકા આવા થયા છે એ પાછા ખેરી નાખે, તો બીજા સપકા કાંઈ છે નહીં જો, કારણ કે હવે સપકા પાછા બંધાણા છે. જો આવા પહેલાંના સપકા હતા એ બધા ખેરી નાખ્યા, સપકા એટલે ફાલ એમ.
અને હું એક વિચાર કરતી હતી
શું છે?
કે મુકેશભાઈ ને વિપુલભાઈ ને ઈ કહે છે ને કે પેટીસ બનાવો એમ, તો હાલો આપણે પ્રોગ્રામ રાખી લેવી.
હમ હા
વિપુલભાઈ ને અને મુકેશભાઈ ને ખાસ કરીને ફૂલ ફેમિલી હારે આવવાનું છે, તો આપણે રગડાસ પેટીનો પ્રોગ્રામ કરી નાખ્યું નહીં?
હા
ફૂલ ફેમિલી સાથે વી આવો એટલે કરી નાખ્યું, વ્લોગ બની જાય.
હા હા
વિપુલભાઈ ને મુકેશભાઈ એમ કહે છે ને કે વ્લોગ બનાવજો એમ, હા તો બનાવી નાખવી નહીં?
રગડા પેટેનો. હા હા
તમે ફૂલ ફેમિલી સાથે આવી જાવ એટલે આપણે પ્રોગ્રામ કરી નાખ્યું નહીં?
હા
એ તો બહુ મસ્તી નહીં થાય, પણ કેમ કે ઉષા એમ કહેતી હતી કે દાડમય નહોતા મળ્યા અને લીલા વટાણાની ચટણી બનાવવાની હોય ને ખજૂરની બધી અલગ અલગ, એવું બધું એને નહોતું કર્યું.
હા
કેમ કે મારા ભાઈ, મારા માસી ભાઈ ને મારા ભાઈ ભી બે તો વાડીએ વયા ગયા હતા અને મારા માસી બે નથી, એકલી એકલી રાંધતી હતી અને એને નાની એવી બેબી છે એક. કા આપણે છઠ્ઠીમાં ગયા હતા એટલે કેવડીક થઈ છે, હજી બે મહિનાની નથી થઈ, એટલે કંદડે ઈ તે
હા.
હા
તો એને રાંધી જ નાખ્યું નહીં.
હા.
તો વિપુલભાઈ ને મુકેશભાઈ બે વ્લોગ જોશે એટલે આપણે કઈ ફોન બોન નહીં કરવો પડે. એ સામેથી ફોન કરશે કે હાલો અમે હવે ફૂલ ફેમિલી સાથે આવી જ આવી છે, તમે પ્રોગ્રામ કરી નાખો, એટલે આપણે ખાલી તૈયારી જ કરવાની છે.
હા, અને આપણો નંબર મુકેશભાઈ પાસે છે અને વિપુલભાઈ પાસે, બે પાસે નંબર આપણો છે. હા
હા, એટલે આપણે વ્લોગમાં જ કહી દીધું છે, એટલે હવે કઈ ફોન બોન નથી કરવાનો. એ ફૂલ ફેમિલી સાથે આવે ને ક્યાં સુધી આપણે વાટ જોવાની જ નહીં.
હા હા.
અને હવે તો અંધારું હતું મીડું જ થવા, અને આપણે ગા દોવાનું બાકી છે. ગા બહુ ઝાઝું દૂધ કરે છે. કેટલું કરે છે?
હા, કેટલા લીટર કરે?
એક લીટર અને દોઢ લીટર. કેમ કે ગા વિયાણી એનો બાર મહિના ઉપર થઈ ગયું તોય કોઈ દી હજી ગાય માતા એ જો છોકરાઓને દૂધ વિના નથી રાખ્યા નહીં. બાકી ભેંસ તો હું ઠીક, આને ભેંસનું દૂધ ભાવે એટલે મને તો એમ થાય કે આને તો આપણે દોતા હોય તો ઠેકડો મારીને ભાગે, એનું કઈ ભાન નહીં કા, એટલે એને ડોબા કહેવાય નહીં.
હા હા. હમ. હા, એટલે એટલે
અને ગાય માતા તો કોઈ દી પગ જ ન ઊંચો કરે, અને થોડું કઈ થોડું પણ દોવા તો દેશ તે છોકરા કોઈ દી ભૂખ્યા ન રાખે.
હમ હમ
અને હવે અંધારું થવા માંડ્યું છે ને ચકલા ને એવું જો લીમડામાંથી એના ઘરે વૈયા ગયા છે બધા.
હમ.
ભગવાને કેવી સુપર બે બત્તીઓ આપી છે.
હા, અને હવે અંધારું મળ્યું છે થવા જો, એટલે હવે પછી હવે વ્લોગ હવે આપણે અહીંયા પૂરો કરી દઈશું.
હા, તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દીથી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.